જય દ્વારકાધીશ બધાને. તો જો આજે સવાર સવારમાં ભાઈ આપણે પાણી વાળવા આવી જાય છીએ અને આપણે આ જાહેર પાવાની છે, કારણ કે અડધી જાહેર પી ગઈ છે અને અડધી પાવાની બાકી છે. અને પાછળ આપણે જીરું કહેવાનું પણ કામકાજ ચાલુ છે, કારણ કે વાદળા જો થઈ ગયા છે વધારે આજે અને વરસાદ આવે તેવું લાગે છે. તો જો આ જાહેરમાં પાણી આવે છે, તો અહીંયા છે ડાર, આ ટીપણાની અંદર જો ડાર છે, પાણી પણ હાવ માથે ભર્યું છે. જો અમારા ડારનો ઉપયોગ નથી કરતા, કારણ કે અત્યારે કૂવા ઉપર ભર્યા છે. અમારે કૂવામાં ઘણું બધું પાણી છે, કારણ કે નહેરનું પાણી આવે તે અહીંયા જ આવે છે અમારે બાજુમાં. જો જે ખાડા ભર્યા છે ક્યાંક ક્યાંક, અને અત્યારે તો બંધ છે. સબનું પાણી અમારે જે આવે છે કેનાલનું, તે પાણી આવે છે અહીંયા. અત્યારે બંધ છે એટલે તો નથી આવતું, તે પાણી અહીંયા જ આવે છે. અને અમારી વાડી છે અહીંયા, એટલે આ ડાર હાવ માથે ભર્યો છે. તો આ ડારમાં જો પાણી હાલ્યું આવે છે, અહીંયા પોગી ગયું છે. ને આ પાણી આવે છે ઠેઠ બહુ આગેથી આવે છે. તમને આ થાંભલો બતાવી દઉં, અહીંયા મોટો થાંભલો લાઇટનો, ત્યાંથી જ પાણી આવે છે અને અહીંયા પોગી ગયું છે. તો હેલિકોપ્ટર જાય છે, તમને બતાવી હોય તો જો અહીંયા બધા હેલિકોપ્ટર જાય, જો જાય. નાકું વાળવા જવાનો સમય થઈ ગયો છે. તો એ મને મળવા આવતો તો હેઠું ઉતારતો, મેં ના પાડતી હતી. મેં કીધું અહીંયા જાહેર ભાંગી જશે ભાઈ, ઉતારતો નહીં, પાછો વીયો જોઈ. તો અહીંયા છે આપણો કૂવો. તો ચાલો અંદર જઈને જોઈવી. અંદર જઈને એટલે બાજુમાં જઈને બહાર ઊભા રહીને જોવાનું છે. તો જો એટલું પાણી છે આપણે અત્યારે તો ઉપર ભર્યું છે. અને વાવાઝોડું એટલે આ વિટોળે ઉનાળો છે એટલે વિટોળો તો આવે એટલે પાંદડા પડી ગયા છે કૂવામાં.
તો આપણે વાડીએ પાણી વળાઈ ગયું હતું અને ઝાર પી ગઈ હતી.
એ બધા પાંદડા વિટોળાના કારણે પડી ગયા કૂવામાં અંદર.
તો બપોરનો સમય છે અને જવાનું છે આપણે એક ઠેકાણે જમવા.
પાણી તો આ ઉપર ભર્યું છે.
ઘેલા સોમનાથની બાજુમાં ગામ છે, ત્યાં જમવા જવાનું છે. અને અડધે પગી ગયો છું. હેલીપેડ.
સામે રોડ જાય ને ઘેલા સોમનાથ રોડ જાય સીધો આ બાજુ, તે રોડ છે મેન રોડ, સીધો ઘેલા સોમનાથ જાય છે. જો ઇકો જાય ત્યાં રોડ છે. તો ઘેલા સોમનાથ અહીંથી થાય છે ત્રણ કિલોમીટર અને મારા ગામમાંથી થાય છે છ કિલોમીટર. એટલે અડધે પગી ગયો સૌ. અહીંયા છે આ હેલીપેડ છે.
તો આવી ગયું છે ઘેલા સોમનાથ. અને જો હું ચાલુ ગાડીએ છું, હમણાં તમને ઘેલા સોમનાથનું મંદિર બતાવીશ. તો ઘેલા સોમનાથનું મંદિરનો દરવાજો જો દરવાજો આવી ગયો છે, સામે મંદિર છે અને વળતા આવીને તમને દર્શન કરાવું ભોળાનાથના. તો મારે જ્યાં જમવા જવાનું હતું ત્યાં હું જમીન આવ્યો છું અને સીધો આવતો રહ્યો છું ઘેલા સોમનાથ મંદિરે ભોળાનાથના દર્શન કરવા. અને અત્યારે થઈ ગયો છે બપોરનો સમય, તો લગભગ તો આરતી થઈ ગઈ છે, કારણ કે અહીંયા બાર વાગે આરતી થાય છે અને અત્યારે તો ઘણો બધો સમય થઈ ગયો છે, સાડા બાર જેવું, તો આરતી થઈ ગઈ છે. તો સામે જો તમને મહાદેવની મૂર્તિના દર્શન થઈ ગયા છે. કમેન્ટમાં લખી દો હર હર મહાદેવ. તો મહાદેવના દર્શન થઈ ગયા છે અને હવે જઈ રહ્યો છો ઘર તરફ. તો એ પહેલાં તમને બહાર જે મંદિરનો બગીચો છે ત્યાં તમને બતાવી દઉં. તો સામે ગેટ છે અને ગેટની સામે ભોળાનાથનું મંદિર છે અને બાજુમાં ત્યાં બધો બગીચો છે અને સામે રહેવાના અને જમવાના હોલ છે, સામે છે દરવાજો. તો આવી રીતના છે ઘેલા સોમનાથનું મંદિર. તો ભાઈ સુવિચાર મસ્ત લખેલો છે એ તમે વાંચી લો. માણસ સુખી થવા મકાન બદલે છે, વસ્ત્રો બદલે છે, મોબાઈલ બદલે છે, છતાં દુઃખી છે, કારણ કે તે પોતાનો સ્વભાવ નથી બદલતો. તો આવા તો ઘણા બધા સુવિચાર લખેલા છે. એ મંદિર જવાનો રસ્તો છે ત્યાં બગીચાની બાજુમાં બહાર. તો ઘણા બધા સુવિચાર છે, તમે ક્યારેક આવો તો જરૂર વાંચજો, કારણ કે બહુ મજા આવે. તો ફરી પાછો હવે જમીનને ભોળાનાથના દર્શન કરીને સીધો આવતો રહ્યો છે પાછો વાડીએ. અને અહીંયા તો જીરું ખેવાનું કામકાજ ચાલુ છે અને જીરોનો ઢગલો પણ આ બાજુ કર્યો છે. અહીંયા જીરોનો ઢગલો બાજુમાં આટલું જીરો ઢગલું થયો છે ને બીજું અડધું કહેવાનું બાકી છે. ઢગલો તો ઘણો બધો મોટો થશે, કારણ કે અહીંયા તો ઘણું બધું જીરું ઊભું છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો.